ઘણા બધા મિત્રોનો અથવા ઘણા બધા સ્ટુડન્ટનો આવા બધા ક્વેશ્ચન્સ હોય છે કે ભાઈ, આ કમ્પ્યુટર ને આ Tally, આ બધા કોર્સિસ આપણે કરી લઈએ ગ્રેજ્યુએશન કર્યા પછી અથવા રનિંગ કોલેજ ચાલે છે, તો એના પછી સેલેરી કેટલી મળે? સેલેરી પ્રશ્ન આવે ને એટલે બહુ દરેક વ્યક્તિ માટે એ ક્વેશ્ચન સહજ સ્વભાવ છે કે ભાઈ, હું શીખીશ તો એના પછી પગાર કેટલો મળશે એ બી ક્લિયરિટી તો હોવી જરૂરી છે. હું ઇન્વેસ્ટમેન્ટ કેમ કરું? ટાઈમ અને પૈસા બંનેની વસ્તુનું. જો તમને આવા કોઈ વસ્તુઓમાં તમને ક્લિયર અને ઓપન ઓપિનિયન હું આપવાનો જો ટ્રાય કરું મારા અનુભવ પ્રમાણે, તો જુઓ, ખાસ કરીને અગર જો તમે કમ્પ્યુટરને આ બધી સ્કિલ શીખી લીધેલી છે અને બી જોબ કરવા માગો છો, તો હંમેશા યાદ રાખવાનું કે ફ્રેશર સ્ટાર્ટિંગનો કોઈ વ્યક્તિ હશે તો એની સેલેરી સ્ટાર્ટિંગમાં બહુ ઓછી હોય છે. બટ તમારો એક્સપિરિયન્સ વધી જશે તો તમારી માર્કેટ વેલ્યુ વધી જશે અને સેલેરી પણ વધી જશે. કારણ કે જોબ જે તમને મળતી હોય છે એ જો કેવી કંપની છે, કયો એરિયા છે, કઈ પોઝિશન છે, કેટલી સ્કિલ માગી છે, એના ઉપર આધાર હોય છે. જો તમારી પાસે ઇંગ્લિશનું નોલેજ સારું હશે, તમને ટાઈપિંગ ને એ બધું સરસ ફાવે છે, ડેટા એન્ટ્રી તમે કામ કરી શકો છો, તમે જીએસટી એકાઉન્ટિંગનું કામ સારી રીતે હેન્ડલ કરી શકો છો અને સાથે સાથે જો મેગા સિટીમાં સારી કંપનીમાં જશો તો ડેફિનેટલી સેલેરી તો સારી મળતી હોય છે. પણ અંદાજે નોર્મલ બી કહ્યું ને, એક ફ્રેશર બી હોય ને તો આઠ દસ હજારથી લઈ અને પંદર આજુબાજુમાં તો સેલેરી સ્ટાર્ટ થઈ જતી હોય છે. તો આવો પ્રશ્નોનો હું જવાબ આપવાનો ટ્રાય કરું છું. જેમ જેમ તમારી સ્કિલ વધશે, અનુભવ થશે, એ પ્રમાણે તમે આગળ વધી જ જશો. ઘણા બધા ચાન્સ તમારી માટે રહેલા છે. Thank you.